અન્ય સમાચારો પર નજર. વિશ્વ આદિવાસી દિવસ પહેલા રાજનીતિ શરૂ થઈ ગઈ. આદિવાસીઓના અલગ અલગ ભિલિસ્તાનને લઈને રાજનીતિ શરૂ થઈ. ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે ફરી આમને સામને આવ્યા. આદિવાસીઓ માટે અલગ અલગ ભિલિસ્તાનની માંગ કરવામાં આવી છે. ચૈતર વસાવા જેમણે આ વાત કરી છે, આવા અલગતાવાદને મોટો ન કરાય. મનસુખ વસાવાએ સામે એવો જવાબ આપ્યો. સાથે ચૈતરે કેવડિયાને રાજધાની બનાવવાની પણ માંગ કરી છે. સાંસદ મનસુખ વસાવાએ કહ્યું, આજે દેશ અખંડ છે, એક છે, મજબૂત રાષ્ટ્ર બન્યું છે. મનસુખ વસાવાએ આ વાત કરી. ભિલિસ્તાન મુદ્દે મોટા નેતાઓ રાજનીતિ કરી ચૂક્યા છે. સોમજી ડામોર, છોટુ વસાવા પણ રાજનીતિ કરી ચૂક્યા છે. આદિવાસીઓના અલગ અલગ ભિલિસ્તાનના મુદ્દે બે રાજકીય નેતાઓ ફરી આમને સામને આવ્યા. આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસીઓ માટે અલગ ભિલિસ્તાન પ્રદેશની માંગ કરી છે. બીજેપી સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે આ અલગતાવાદ છે, આવાને મોટો ન કરાય. છેલ્લા કેટલાય વખતથી અલગ પ્રદેશની માંગ કરવામાં આવી છે. આદિવાસી કેટલાક નેતાઓ કરી રહ્યા છે. ચૈતર વસાવા અલગ ભિલિસ્તાન પ્રદેશ અને કેવડિયાને રાજધાની બનાવવાની માંગ કરી છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે આજે દેશ અખંડ છે ને આવા અલગતાવાદને મોટો ન કરાય.
અને આજે પણ કહીએ છીએ, આદિવાસીઓનો જો વિકાસ કરવામાં નહીં આવશે, આદિવાસીઓને જો નજરઅંદાજ કરવામાં આવશે તો આદિવાસી વિસ્તારોમાં પાણી પણ છે, જંગલ પણ છે, રેતી પણ છે, ખનીજો પણ છે ને બધું જ છે. અગર આ લોકો શાનમાં નહીં સમજે તો આવનારા દિવસોમાં તમામ આદિવાસી બેલ્ટને સાથે રાખીશું. એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય ને ગુજરાત હોય, તમામ બધા વિસ્તારોને સાથે રાખીને આવનાર દિવસોમાં જે રીતના ગુજરાતીઓનું ગુજરાત બન્યું, જે રીતના પંજાબીઓનું પંજાબ બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, મરાઠીઓનું મહારાષ્ટ્ર બન્યું, એ જ રીતના આવનાર દિવસોમાં અમે પણ મુહિમ ચલાવીશું. જો અમારો વિકાસ નહીં થશે તો આદિવાસીઓ આવનાર દિવસોમાં અમે બધા ભીલો એક થઈને અમારો ભીલ પ્રદેશ બનાવીશું ને એની રાજધાની અમે કેવડિયા રાખીશું.
આજે મજબૂત ભારત છે. આવા અલગતાવાદી તત્વો દેશને પાછા તોડી ના નાખશે. ભાઈ સોમજી ડામોર ભિલિસ્તાનની માંગણી કરતા કરતા થાકી ગયા. બીજા કેટલાક ગુજરાતની અંદર અલગ ભિલિસ્તાનની માંગણી કરતા કરતા થાકી ગયા, હથિયારો હેઠા મૂક્યા અને તું ક્યાં નવો ઊભો થાય છે ભાઈ? ભાગલાવાદી પ્રવૃત્તિ તત્વોને આપણે ક્યારે પ્રોત્સાહન આપતા જ નથી. લડવાનો તો લડી લે છે એમને સાથે. હજુ પણ આવા લોકોને મોટા ના થવા દેવાય.
તો સોમજી ડામોર, છોટુ વસાવા રાજનીતિ કરી ચૂક્યા છે. ભીલ સમાજ માટે અલગ અલગ ભિલિસ્તાનની માંગ, જો કે આવાને મોટો ન કરાય, મનસુખ વસાવાએ તેવી વાત કરી. વિશ્વ આદિવાસી દિવસ પહેલા આદિવાસીઓના નામ પર રાજકારણની શરૂઆત. આદિવાસીઓ માટે અલગ ભિલિસ્તાન પર રાજકારણની શરૂઆત થઈ.
મનસુખ વસાવાએ કહ્યું કે આવાને મોટો ન કરાય. ચૈતર વસાવા અને મનસુખ વસાવા ફરી એકવાર આમને સામને આવ્યા. આદિવાસીઓ માટે અલગ ભિલિસ્તાનની માંગ કરવામાં આવી છે. આવા અલગતાવાદને મોટો ન કરાય તેવી વાત પણ મનસુખ વસાવાએ કરી છે. ચૈતરે કેવડિયાને ભિલિસ્તાનની રાજધાની બનાવવાની પણ માંગ કરી છે. આદિવાસી દિવસના પહેલા રાજકારણમાં ઉઠેલો આ મુદ્દો, જેના કારણે હાલ તો સવાલો ઉઠી રહ્યા છે. ભીલ સમાજ માટે અલગ ભિલિસ્તાનની માંગ કરવામાં આવી.